મિત્રો, મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. વિક્રમ નંબર 1 ફિલ્મ વિશે જાણો. આ ફિલ્મ શૌર્ય અને નિષ્ઠા પર કેન્દ્રિત એક ઉચ્ચ ઉર્જાવાન એક્શન ડ્રામા છે. આ વાર્તા હિંમત અને બદલો લેવાની થીમ સાથે ગૂંથાયેલી છે. વિક્રમ ઠાકોર જે મુખ્ય પાત્ર ભજવે છે કે એવા યુવાનની ભૂમિકા છે જે સમાજમાં રહેલા દુષ્ટ તત્વો સામે લડે છે. ફિલ્મમાં હીરો અસત્ય અને અન્યાય સામે લડતા જોવા મળે છે, જે ટ્રેલરમાં સ્પષ્ટ દેખાય છે. તે સમાજ પરિવર્તન લાવવા અને ગરીબોને ન્યાય અપાવવા માટે લડે છે. આ વાર્તા ફક્ત એક્શન જ નહીં પણ ભાવનાત્મક તત્વોથી પણ ભરપૂર છે, જે દર્શકોને ફિલ્મ સાથે જોડી રાખે છે. વાર્તાના કેન્દ્રમાં હીરોનો સંઘર્ષ અને સમાજમાં તેના દ્વારા લાવવામાં આવેલી ક્રાંતિ છે. આ ફિલ્મનું નિર્દેશન જીતુ પંડ્યાએ કર્યું છે અને તેમાં શ્વેતા સેન, ભૂમિ ગૌર, અંજલિ બારોટ અને ઉષા ભાટિયા જેવા કલાકારો પણ છે. આ ફિલ્મ 17 ઓક્ટોબર 2025ના રોજ રિલીઝ થઈ ગઈ છે. તો તમે પણ આ ફિલ્મ જોઈ ના હોય તો જોવાનું ભૂલતા નહીં અને આ ફિલ્મને વધુમાં વધુ જોવાનું ભૂલતા નહીં અને અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.